આ તરફ વાત હવે છોટાઉદેપુર જિલ્લાની કે જ્યાં મતદાનને લઈને સવારથી જ લોકો જોવા મળી રહ્યા છે, ત્યાં લોકો પરિવાર સાથે પણ મતદાન કરવા પહોંચી રહ્યા છે. એક જ પરિવારના 39 લોકો એક સાથે મતદાન આપવા જોવા મળ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની અંદરના આ દ્રશ્યો છે કે જ્યાં અબાલ હોય, વૃદ્ધ હોય, સૌ કોઈએ એક સાથે મતદાન કરીને લોકશાહીના આ પર્વની ઉજવણી કરી છે. પ્રથમવાર એક જ પરિવારના સભ્યો આટલી મોટી સંખ્યામાં મતદાન કરવા પહોંચ્યા, જે તમામ લોકો માટે જાગૃતિનો સંદેશ પણ ગણી શકાય.
આજે મેઘિયા દાદાના પરિવારના 39 સભ્યો એક સાથે મતદાન મથક પર આવીને મતદાન બધાએ એક સાથે કર્યું છે.
છોટાઉદેપુરના દ્રશ્યો છે કે જ્યાં 39 લોકો એક જ પરિવારના મતદાન કરવા પહોંચ્યા છે, જ્યાં ઉંમર પણ અલગ અલગ જોવા મળી રહી છે. વયોવૃદ્ધથી માંડીને જે વયસ્ક લોકો છે તે મતદાન કરવા પહોંચ્યા.